50,000 રૂપિયાના રોકાણથી શરૂ કરેલી કંપની આજે 100 કરોડે પહોંચી છે, બરાબર? એની આપણે વાત કરવાના છીએ. આજે હું આવ્યો છું સાપર આટોમાઇઝ મેન્યુફેક્ચરિંગ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં. આ કંપનીની શરૂઆત 2000ની સાલમાં ચાર ભાઈઓએ થઈને કરેલી હતી. જુઓ, આ છે ને સૌથી મોટા છે અરવિંદભાઈ, બરાબર? એ અત્યારે મસાલા અને પ્રોડક્શન વિભાગ જોવે છે, બરાબર? પછી આવે છે કમલેશભાઈ, બરાબર? કમલેશભાઈ છે સેલ્સ અને માર્કેટિંગ સંભાળે છે કંપનીનું. પછી શૈલેષભાઈ છે. શૈલેષભાઈ છે એ અત્યારે sheet metal division, automobile part અને ફોરેનના ટ્રક માટે ખાસ કિંગ પિન, જે ટ્રક માટેનું હૃદય કહેવાય, એ પાર્ટ અહીંથી સપ્લાય કરે યુરોપના માર્કેટમાં, જે આ બધા પાર્ટ. અને જીતુભાઈ, તો જીતુભાઈ ન્યૂ ડેવલપમેન્ટ, નવી પ્રોડક્ટ ડેવલપમેન્ટ, R&D અને બ્રાન્ડ પ્રમોશન છે એ જીતુભાઈ કરે છે.
આવડા મશીન.
જે આવા મશીન છે એ એની ડિઝાઇન ને કઈ કઈ રીતે એનું સંશોધન કરવું કે કેવી ડિઝાઇન રાખવી અને એનું પ્રમોશન કેમ કરવું સોશિયલ મીડિયામાં, યુટ્યુબમાં, આ બધું કામ છે એ જીતુભાઈ કરે છે. હવે આ બધાની આપણે સફર જોઈ તો 2000ની સાલમાં એક પાવર પ્રેસથી શરૂઆત કરી હતી અને પાવર પ્રેસમાં જે જે કાંઈ પાર્ટ બનાવતા એ આ ચાર ભાઈ અરવિંદભાઈ, કમલેશભાઈ, શૈલેષભાઈ અને જીતુભાઈ, આ 2000ની સાલમાં 50,000 રૂપિયાના રોકાણથી આ બિઝનેસ શરૂ કર્યો હતો અને અત્યારે એ ચાર વ્યક્તિમાંથી 300 વ્યક્તિની ટીમ છે. 300 વ્યક્તિને, 300 માણસોને રોજગારી આપે છે અને 100 કરોડ સુધીની કંપનીની સફર કરી છે. હવે એમાં પાવર પ્રેસમાં એ શરૂઆતમાં સબમર્સિબલ પંપના પાર્ટ બનાવતા, પછી એલિવેટરના પાર્ટ, ઓટોમોબાઈલના પાર્ટ, એગ્રીકલ્ચર પાર્ટ, ઘરઘંટીના પાર્ટ અને 2004થી ઘરઘંટીના પાર્ટ બનાવતા બનાવતા એવી ક્વોલિટી ડેવલપમેન્ટ કરી કે પછી ઘરઘંટી જ પોતે બનાવવા માંડ્યા, બરાબર? 2004થી ઘરઘંટીના પાર્ટ બનાવતા અને 2010થી ઘરઘંટી પોતે જ બનાવવા માંડ્યા. પછી જોયું કે ભાઈ, આમાં હજી ઘણું બધું જગ્યા છે, ગેપ છે, એટલે એને પછી ઘરઘંટી બાદ શરૂ કર્યા પછી અલગ અલગ પ્રકારના ફૂડ પ્રોસેસિંગ પલ્વરાઇઝર શરૂ કર્યા અને એ આપણે અલગ અલગ પ્લાન્ટના જોશું પછી નવા વિડીયોમાં. એમાં કયા કયા મશીન બનાવે છે? તો કે અનાજ દળવાનું મશીન, મસાલા દળવાનું મશીન, પછી મસાલા દળવાના મશીન, પલ્વરાઇઝર, મોટા મોટા ફૂડ પ્રોસેસિંગ યુનિટ અને દાળ બનાવવાના મશીન, પછી રાઈસ મિલ, આવા બધા અલગ અલગ મશીન બનાવે છે અત્યારે. અને મસાલાના મશીન તો એવા સક્સેસ છે કે એક યુનિટ તો એને પોતે જ નાખી દીધું. મસાલા દળવાનું પોતે જ મશીન શરૂ કરી અને પેકિંગમાં આટોમાઇઝ બ્રાન્ડથી મસાલા પણ બનાવે છે. તો અત્યારે એ કંપનીની વેલ્યુ છે એ 100 કરોડથી ઉપર થઈ ગઈ છે.
એટલે હવે જોવાનું એ છે કે 50,000 રૂપિયાના રોકાણથી જે 100 કરોડ રૂપિયા સુધીની સફર કરી છે, બરાબર? તો એના જો આ જુઓ તમે, આપણે જોઈ કોર વેલ્યુ, જો કંપનીની કોર વેલ્યુ, બરાબર? હવે આ છે ને, હું થોડીક વાર સ્થિર રાખું છું એટલે વાંચવા માટે તમે સ્ટેબલ કરીને વાંચી શકશો, બરાબર? એટલે એમાં શું લખ્યું છે કે ભાઈ, અમારી કંપની એક એપલ કંપનીની જેમ આદરણીય બની જશે અને અમે વર્ષ 2031 સુધીમાં 1500 કરોડ રૂપિયાની કંપની બનાવશું. આ 1500 રૂપિયાની કંપની બનાવવાનું વિઝન છે, બરાબર? 1500 કરોડ રૂપિયાની, હા, બરાબર. એટલે અને કેવી રીતે? તો ખાલી બિઝનેસ કરીને નહીં, પણ હા, હવે ખાલી બિઝનેસ કરીને નહીં, જો આ કંપનીની સ્ટ્રેટેજી છે કે દેશમાં રોજગારીનું સર્જન કરીને પોતે કરશે. એટલે બિઝનેસને એક બિઝનેસ તરીકે નહીં, પણ નવી રોજગારી ઊભી કરી અને એક સેવાના કામ તરીકે પણ આગળ વધારશે. એટલે પોતે 1500 કરોડની કંપની થશે તો બીજા 1500 નવા રોજગારી ઊભા કરશે. આવું એનું વિઝન છે, બરાબર? આ કંપનીનો આપણે ફરીથી એક ડિટેલમાં વીડિયો લેશું અને કઈ રીતે 50,000માંથી રૂપિયા સુધી પહોંચી શકાય એનું પણ આપણે માર્ગદર્શન લેશું, બરાબર? એ પોતે 50,000માંથી કરોડે પહોંચી ગયા છે, કરોડોએ, પણ બીજાને આ રસ્તે કઈ રીતે જઈ શકાય અને બીજા લોકો કઈ રીતે કરોડો સુધી પહોંચી શકાય એની આપણે ડિટેલમાં માહિતી આપશે.